અને ભાઈ પબ્લિક બધું અમોને જ જોવે, ચમ ખબર? ચમ કે ગાઈસ મેચિંગ મેચિંગ બુટાઈ મેચિંગ મેચિંગ. વસ્તુ એવું છે કે તમે અહીંયા પૈસા નાખશો આ પેટીમાં તો અહીંયાથી પોણી પડીને પછી આ બાજુ થઈ ગાયને પીવડાઈ જશે. એક નંબર એક નંબર ઢીંગલા ભાઈ હો ભાઈ, આપણને તો ગમી ગયા પહેલી નજરે.
તમને ફોન પકડવાનો કોણ
અરે યાર, ડાબા હાથે પકડ ને પણ.
પણ ડાબા હાથે મને ફોન.
અલે ખાલી ઓન કર રાખ, સેટિંગ કર નાખ ને પછી પેલું ડબલ બટન દબાઈ દે, ચાલુ થઈ જાય. હા, એમ પકડ રાખ તમ તાર.
તો હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તો સ્વાગત છે ગાઈસ તમારા નવા વ્લોગમાં. તો બે હજાર છવ્વીસનો ગાઈસ અમારો પહેલો વ્લોગ છે અને આજે આપણે જવાનું છે Bahucharaji. તો આપણે અત્યારે ભોલેનાથના દર્શન કરીને આવ્યા, Hanuman દાદાના દર્શન કરીને આવી ગયા છે ગાઈસ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
તો ભાઈ હે ને આપણા બે હજાર છવ્વીસ ની પહેલી ભાઈ પૂનમ છે, તો અમે અમારા કુળદેવી એ દર્શન કરવા માટે જઈએ છે Bahucharaji. તો ગામમાં ભાઈ હે ને દર્શન કરી લીધા. આજે શનિવારે છે પાહો, તો ભાઈ આપણા દાદાના બહુ માન્ય છે ભાઈ. તો શનિવાર છે તો દાદાના દર્શન કરી લીધા, પછી ભોલેનાથના દર્શન કરી લીધા અને હવે નીકળી ગયા છે Bahucharaji જવા માટે. પછી આવતી વખતે ને ડભોડા પણ જઈશું દાદાના દર્શન કરવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો ભાઈ, અને ભાઈ હે ને સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો ભાઈ. તો બે હજાર છવ્વીસ નો અમારો પહેલો વ્લોગ છે, તો ભાઈ જઈએ છે Bahucharaji અને તમને પણ દર્શન કરાવીએ. તો વ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ભાઈ રસ્તામાં ને ચા પીવા માટે ઉભા રહી ગયા, જેમ કે ભાઈ ઘેરથી ચા પીધા વગર આયા હતા અમે ભાઈ, બરોબર. તો ભાઈ અમે હ ચાર જણા પણ ને જયેશ અને ચા કે કોફી કશું પીતો નહીં કે નાસ્તો કરવાનું ના પાડે, તો અમે ત્રણ જણા આવી ગયા છે ચા નાસ્તો કરવા માટે. તો ભાઈ બતાવું જયેશ ને તમને, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને પોકે ડાયરેક્ટ Bahucharaji, તો વ્લોગ જોતા રહેજો. જય શ્રી રામ. તો ગાઈસ આઠ વાગે નીકળ્યા હતા, સાડા દસે પહોંચી ગયા અને ગાડી પાર્ક કરી દીધી, બરોબર. અને હવે અમે જઈએ છીએ દર્શન કરવા માટે. ભાઈ પાર્કિંગ ભાઈ ફૂલ થઈ ગયું છે એકદમ,
આજે બધા પાર્કિંગ ફૂલ છે, બધા
બધા પાર્કિંગ ફૂલ છે ઓલમોસ્ટ. ચમ કે ભાઈ આજે ભાઈ પૂનમ એટલે ભાઈ પબ્લિક બહુ આવ્યું છે.
પબ્લિક બહુ આવી.
તો અમે પાર્કિંગ કરીને હવે જઈએ છે અંદરની બાજુ, હવે પ્રસાદ લઈને પછી જઈશું દર્શન કરવા માટે. તો ભાઈ મજબૂત ભીડ છે અને ભાઈ પબ્લિક બધું અમોને જ જોવે, ચમ ખબર? ચમ કે ગાઈસ મેચિંગ મેચિંગ બુટાઈ મેચિંગ મેચિંગ કપડો મેચિંગ મેચિંગ.
મેં કીધું તું હું પહેરીને આવું, એ દિવસ નહીં પહેરવાનો તારે.
પણ ભાઈ હે ને આ નક્કી નતું કે બે જણા મેચિંગ પહેરાઈશું, પણ અચાનક ભાઈ મેચિંગ થઈ ગયું તો પહેરી લાયા. પછી બીજું તો શું કહીએ. જો ગાઈસ ખાલી ભીડ છે મજબૂત અને હવે પ્રસાદ લઈ લઈએ ભાઈ, બરોબર.
હવ
ઓકે, તો હું ભૈલું બે આગળ છે અને જયેશ ને કાકા બે પાછળ છે, તો તમને બતાવું, જોતા રહેજો. તો ગાઈઝ, મંદિરનું કામકાજ બહુ જોરદાર ચાલે છે, એના કારણે ભાઈ હે ને બહારથી જ તે દર્શન કરવાના છે. તો રેલિંગ ને એવું બધું મારેલું છે, બાકી કામકાજ બહુ મજબૂત રીતે ચાલે છે, તો તમે જોઈ શકો છો ભાઈ. અને દર્શન અહીંયા લાઈનમાં ઊભા રહીને અહીંયા માતાજીની મૂર્તિ મૂકેલી છે તો અને એલઈડી મૂકેલી છે, તો ત્યાં દર્શન કરીને પછી બહાર નીકળી જવાનું ભાઈ. તો દર્શન તમને કરાવી દઉં ભાઈ કમ્પ્લીટ રીતે. મંદિર પાછળ છે જ તે, અને કોમકાજ બહુ જોરદાર ચાલે છે, તો દર્શન કરાવી દઉં તમને. તો ગાઈઝ, માતાજીના દર્શન બર્શન કરીને અમે આવી ગયા છે વાવ જોવા માટે. સામે નારિયેળ ફોડી દીધું અને પછી આવી ગયા વાવ જોવા માટે. તો ભાઈ અહીંયા માતાજીએ ને ઘોડીનો ઘોડો બનાવ્યો હતો, કૂતરીનો કૂતરો બનાવ્યો હતો અને છોકરીનો છોકરો બનાવ્યો હતો. તો ભાઈ આ એ જ વાવ છે ભાઈ, તો જોઈ લો તમે. અને હવે અમે દર્શન કરીને હવે બેહીએ શાંતિથી અહીંયા ભાઈ. તો ગાઈઝ, Becharaji દર્શન કરીને અમે આવી ગયા છે હવે Shankhalpur. તો શંખલપુરના દર્શન કરાવી દઈએ. તો જો આ બહારથી મંદિર છે અને અંદર તમને દર્શન કરાવી દઈએ, જોતા રહેજો ખાલી. દર્શન કરીને કમ્પ્લીટ આવી ગયા અને અહીંયા તે ભાઈ આપણો જય શ્રીરામ દાદાની મૂર્તિ છે, તો બધા ફોટા પડાવે. પાછું અહીંયા તે ભાઈ એક છે, તો તોય ફોટા પડાવે. ચલો ભાઈ, આપણા બાજુ આવો પાછળની સાઈડ. તો જઈએ હવે પાછળની સાઈડ શું છે તમને બતાવું. જન પાછળ અહીંયા ભજન ને એવું ચાલુ છે અને આ અહીંયા વસ્તુ એવું છે કે તમે અહીંયા પૈસા નાખશો આ પેટીમાં તો અહીંયાથી પોણી પડીને પછી આ બાજુ ઠેઠ ગાયને પીવડાઈ જશે, એવું છે ને ભાઈ? છે કે નહીં?
ના લે, ગાયની આંચળમાંથી પાણી નીકળે
અહીંયાથી પોણી નીકળશે એમ ને? હમ તો ગાડી સિક્કો નાખશો તો અહીંથી પોણી ડાયરેક્ટ આવશે, ડાયરેક્ટ અહીંયા છે કે નહીં?
છે.
ટ્રાય કરી દેજો. આપણા જોડે છૂટા પૈસા નહીં, તમે છૂટા પૈસા લઈને આવજો. તો ગાઈસ, દર્શન કરીને કમ્પ્લીટ ભાઈ આવી ગયા અને કાકા અને જયેશભાઈ હે ને અહીંયા માતાજીની પ્રસાદી મળે તો અહીંયા જાય છે ભાઈ. તો અમારે તો ઉપવાસ છે એટલે ભાઈ અમે ખાધું નહીં ભૈલું બેને. તો અહીંયા જો આ બધા માતાજીની પ્રસાદી લેવા માટે ઊભા રહી ગયા છે કમ્પ્લીટ.
યસ.
તો ચલો ભાઈ આપણે બહાર બેસીએ. તો ગાઈસ, અમે જઈએ છે બહાર, જેમ કે આપણે જમવાનું હોય નહીં તો બે જણા બહાર બેસીએ તો સુધી જમીન આવી જાય બે જણા, પછી જઈએ. તો ભાઈ હું અને ભૈલું બે જણા આવી ગયા ગાડીએ. હવે ભાઈ બે જણા આરામ કરીએ છે ભાઈ, છે કઈ નહીં ઊંઘી ગયો ને. અને જયેશ અને મારા કાકા બે જણા જમવા ગયા છે પ્રસાદી લેવા માટે. હજુ તમને વિડીયોમાં જયેશ નહીં બતાવ્યો કે મારા કાકા બહુ આવ્યા નહીં, એનું કારણ એક છે ભાઈ, કેમ કે અમે બે બંગાઓ ને બ્લોગ બનાવવા માટે આગળ આગળ જ ડૂટે અને બે જણા પાછળ પાછળ હોય, એટલા માટે બે જણા વિડીયોમાં આવ્યા નહીં ભાઈ, બરોબર.
વિડીયોમાં આવશે ભાઈ. હવે આવવાનું એટલે બતાવી દઉં તમને, બરોબર? બે બંકાઓ અને ભાઈ અમે બે જણા આરામ કરી લઈએ મસ્ત રીતે. તો જોતા રહેજો આગળ. હજુ ડભોડાઈ જવાનું છે Hanuman દાદાના દર્શન કરવા માટે, તો તમને દર્શન કરાવીએ અને બીજું ઘણું બધું બતાવીએ. તો વ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો. જય શ્રી રામ. તો ગાઈસ બે મંદિરે દર્શન કમ્પ્લીટ રીતે કરી લીધા. જયેશ અને કાકા બે જણા પ્રસાદી લઈને આવી ગયા ભાઈ. તો ભાઈ જઈએ અમે ડભોડા. તો બે જણાને એક વાર વીડિયો બતાવે નહીં. તો જો ભાઈ બે ભાઈઓ અહીંયા બેઠા હતા કમ્પ્લીટ. તો જઈએ ભાઈ હવે, ચલો.
હો ભાઈ.
તો ગાઈસ હવે જઈએ છે ડભોડા Hanuman દાદાના દર્શન કરવા માટે, તો તમને કરાવીએ, જોતા રહેજો. જય શ્રી રામ. તો ગાઈસ રસ્તામાં કાકા જોઈ ગયા ટેડી બિયર, ઢીંગલા ને એ બધું, તો લેવા ઉભા રહી ગયા છે ભાઈ. જો એક નંબર એક નંબર ઢીંગલા ભાઈ હો ભાઈ, આપણને તો ગમી ગયા પહેલી નજરે.
પહેલી નજરનો પ્રેમ થઈ ગયો તને.
પહેલી નજરનો પ્રેમ છે. બોલ કયું ઢીંગલું લેવું છે? અલગ અલગ ટેડી બિયર ભાઈ અડાલજ વાળા રોડ ઉપર ભાઈ ને મળે છે ભાઈ. અહીંયા જો ફૂલો ને બધું છે, આ બાજુ ઢીંગલો ને બધું છે. તો આ લેવું હોય તો આવી જજો ભાઈ. એક નંબર એક નંબર ઢીંગલો બતાવી દઉં. જો ચો ડોરેમોન,
ગોરીલા.
ગોરીલા, ડોરેમોન ચો ડોરેમોન
અરે અહીંયા.
આવી ગયો લે ડોરેમોન. શિઝુકા નોબિતા બધું હશે ભાઈ હો. ભાઈલું જો તો શિઝુકા નોબિતા ચો હે. ઓહો જોરદાર જોરદાર હો ભાઈ. તો ગાઈસ ફાઇનલી લઈ લીધી છે ઢીંગલી ભાઈ, છે કે નહીં? તો આ ના કાકા એમની છોકરી માટે ભાઈ રમવા માટે લીધી છે ભાઈ. તો એ લોકો ગરગત્તા ને એવું બધું રમા, તો લઈ લીધી ભાઈ ઢીંગલી. ખુશ ખુશ થઈ જશે હો ભાઈ. હમ એક નંબર એક નંબર ઢીંગલો મળે ભાઈ, લઈ લીધી છે. હવે જઈએ ભાઈ ડાયરેક્ટ Hanuman દાદા. જય શ્રી રામ. એ પેલા ભાઈ ચા નાસ્તો કરવો પડશે, તો પેલા ચા નાસ્તો કરી લઈએ. મજબૂત ભૂખ લાગી તો કેમ કે આ લોકો તો ભાઈ ખાઈને આવ્યા હતા મસ્ત રીતે. અમારે તો ઉપવાસ છે, અમે કશું ખાધું નહીં ભાઈ. તો પેલા ખાવું પડશે, પછી જઈએ દાદાના દર્શન કરવા માટે. ખાવું પડશે નહીં, ચા નાસ્તો કરવો પડશે એમ પેલું.
હા ભાઈ.
બરોબર ભાઈ, થાક લાગ્યો તો તો ચા નાસ્તો કરવા ઉભા રહી ગયા છે. કાકાએ ચા પીને મસાલો બનાવે છે અને જયેશ ચા નહીં પીતો ભાઈ, તો આઈસ્ક્રીમ ખાય છે ભાઈ. તો હવે ભાઈ ચા નાસ્તો ને આઈસ્ક્રીમ ને બધું કરીને હવે જઈએ ફાઇનલી ડભોડા. તો ફાઇનલી જઈએ ડભોડા Hanuman દાદાના દર્શન કરવા માટે. કરવાના છે કે નહીં?
હા ગાઈસ.
જય શ્રી રામ. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે ડભોડા અને ભાઈ ને Bahucharaji જેવું તે થયું. અહીંયા તે બધા જો જોજ કરે છે, કેમ કે ભાઈ બેને જણા ને કમ્પ્લીટ મેચિંગ વાળા પહેરાય છે એટલા માટે.
તો ગાય જો અહીંયાથી દેખાઈ જાય છે જય શ્રી ડભોડા હનુમાનજી મંદિર.
તો ભાઈ આજે પૂનમ છે અને પાછો શનિવાર છે, તો ભાઈ ડભોડા ભાઈ મજબૂત ભીડ છે. તો અમે તો ઉખડી લઈને ઊભા રહી ગયા ભાઈ લાઈનમાં. અને ભાઈ હવે દાદાના દર્શન અમે તો કરી લીધા, તો તમે પણ મસ્ત રીતે કરી લેજો. અને ભાઈ કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ભાઈ દર્શન કરીને અમે બે ભાઈઓ આવી ગયા Hanuman ચાલીસા વાંચવા માટે. તો Hanuman ચાલીસા વાંચી લીધી ભાઈ, હવે ઉપડ્યા ઘર બાજુ. અને વચ્ચે Anasan jogni માનું મંદિર આવ્યું, તો ભાઈ દર્શન કર્યા વગર થોડું જવાય. તો ભાઈ પહોંચી ગયા જોગણી માના દર્શન કરવા માટે. અને જેવા અંદર પહોંચે એવી તો આરતી ચાલુ હતી, તો મસ્ત રીતે આરતીનો લાવો લઈ લીધો. હવે જઈએ છે ઘેર. જય જોગણીમાં.
તો ગાઈઝ, ફાઇનલી આપણે ઘેર પહોંચી ગયા. તો આટલેથી આપણે વ્લોગ પૂરો કરીએ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.